પોરબંદર લાયન્સ ક્લબ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અભિયાન અંતર્ગત પોલીસ ટ્રાફિક વિભાગ તથા અધિકારીઓની હાજરી વચ્ચે અકસ્માત સમયે પ્રાથમિક સારવાર કાર્યક્રમ યોજાયો હતો. પોરબંદર પોલીસ ટ્રાફિક વિભાગ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ દ્વારા આ અભિયાન અંતર્ગત નરસંગ ટેકરી વિસ્તારમાં, કે જ્યાં સતત ચારે બાજુથી બહારગામ જતા વાહનો તથા દ્વિચક્રી વાહનોની સતત ધમધમતો રહેતો હોય તેવા વિસ્તારમાં આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં ડોક્ટર ભરતભાઈ ગઢવીએ પ્રાથમિક સારવારની વિગતો સરળ ભાષામાં આપી સમજાવ્યું હતું, તેમજ ડોક્ટર કમલભાઈ મહેતા દ્વારા હાજર રહેલા તમામને પ્રેક્ટિકલ જ્ઞાન આપવામાં આવ્યું હતું. પીએસઆઈ કેબી ચૌહાણે સરકારના નવા કાયદા વિશે સમજ આપી હતી કે અમુક શરતોને આધીન કોઈ પણ વ્યક્તિ અકસ્માત સમયે દર્દીને હોસ્પિટલ સુધી પહોંચવા બદલ સરકાર તરફથી ઇનામ મળે છે, તેની જાણકારી આપી હતી. ઉપરાંત લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ નિધિ શાહ મોઢવાડિયાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે ટ્રાફિક જાગૃતિમાં લોકોનો સહકાર મળે તેમજ આવા કાર્યક્રમ આપવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં president lion Nidhi Shah Modhwadia, secretary lion Ajay Dattani, joint secretary Hardattpuri Goswami, lion Rajeshbhai Lakhani, lion Pankaj Chandarana, lion Bhupendrabhai Dasani, lion Kishan Malkan, lion Gopal Lodhari, traffic police અધિકારીઓ અને કર્મચારીઓ, ટીઆરબી સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પોતાનો કિંમતી સમય આપી સેવા આપનાર બંને તબીબોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જોઈન્ટ સેક્રેટરી હરદત્તપુરી ગોસ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું. અકસ્માત સમયે પ્રાથમિક સારવારનો હેતુ હાજર સો હથિયાર કહેવતની જેમ હાથ વગા તેમજ ઓછામાં ઓછા સાધન વડે કટોકટીગ્રસ્ત વ્યક્તિને યોગ્ય સારવાર મળે ત્યાં સુધી ઓછામાં ઓછું નુકસાન થાય તેટલી વ્યવસ્થા કરવાનો હોય છે, તેવી સમજ વાહન ચાલકો તેમજ આમ જનતાને આપી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસના અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે લાયન્સ ક્લબે તેમાં સહભાગી બની પોતાની રાષ્ટ્રીય ફરજ બજાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
Press નાખો, પાછું પાછું 30, એવી રીતે છ આવર્તન કરવાના આઈડિયલ. અને ત્યાં સુધીમાં તમારે છ વખત એક પૂરું થયું, પછી બીજાને આવડતું હોય તેને શરૂ કરવાનું કે આગળ થાકી ગયો. ના, નીચે જ રાખવાના હોય. અત્યારે તો તમને દેખાય એટલે ઉપર રાખ્યું છે. હા, દબાવી દો.
ઊભો હાથ રાખો. આમાં એમ ચાલશે. ઊભો હાથ રાખો.
દબાવવાનું કઈ જગ્યાએ? આ પૂરું થતું હોય ને એના ઉપર 2 સેન્ટીમીટર અહીંયા દબાવવું છે. હા.
હા, કોની સીધી?
કોની સીધી. હા, તો જ પ્રેશર જાય. ના, નીચે જ બેસવું છે. આ જગ્યા છે અથવા તો.
અહીંયા કરવું હોય ને તો આ ઉપર ચડીને કરવું.
ભટકાઈ જાય, આમ ભટકાઈ જાય. ઊભું રાખો તો
અહીંથી વળી જાય છે એટલે પ્રેશર નહીં આવે.
હા, એ તો બરાબર.
એક સામાન્ય રીતે શું મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય છે કે કોઈ જાગતો માણસ એ કહે ને કે મને છાતીમાં દુખે છે, એટલે માણસો આ ચાલુ કરી દે ને એમાં એ મરી જાય. છાતીમાં દુખે એની આ સારવાર નથી. જે સંપૂર્ણ બેભાન છે, શ્વાસ નથી લઈ શકતો, એની સારવાર છે.
મુંજરો.
આડું કરી લ્યો, આમ સીધું કરો તો સીધું કરી લ્યો.
એક મિનિટમાં 60 વખત. વાહ.
આ તો છે ને ખરેખર સોશિયલ ફંક્શનમાં કે હું તો કહું છે ને હેલ્પ કરવા જેવી જેમ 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 તાજિયાના હોય ને લગ્નમાં હલ્દી હોય ને એમ કરવા જેવી વસ્તુ છે.
30 થયા.
મોઢેથી બ્રીથિંગ આપવાનું હોય.
કોણીથી સીધા, કોણીથી સીધા. હા.
60 વખત દબાવો છે, દબાવો.
60 ને 30 હાલે.
વાહ.
સર, એક જ પોઈન્ટ ઉપર આવવું જોઈએ ને? બે સાઈડ એક જ પોઈન્ટ ઉપર આવવું જોઈએ.
એના માટે અઘરું છે. ઠીક છે ને બધા
વચ્ચે વચ્ચે ખાલી રહેવું જોઈએ. વચ્ચે ખાલી રહે, આ ખાલી રહેવું જોઈએ.
નાના પ્રસંગો પહેલા કહીશ. ઘણા વર્ષો પહેલા એક બહુ ન્યુઝીલેન્ડનો બહુ સારો ક્રિકેટર હતો, એનું નામ ચેટફિલ્ડ. પીચ ઉપર એને દડો વાગ્યો થોમસનો અને એ ત્યાં ફસડાઈ પડ્યો. આવી રીતે જેમ આ પડ્યું છે એવી રીતે ડેડ બોડીની જેમ. એક માણસ સ્ટેજ ઉપર ત્યાં પેવેલિયનમાંથી આવીને એને બચાવવા પ્રયત્ન કર્યો, બચી ગયો. એટલું જ નહીં, બીજી ઇનિંગમાં એ રમ્યો તો પણ ખરો. અચ્છા, એક બીજો પ્રસંગ તમને બતાવો કે એ હજી 2 જ વર્ષ પહેલા ન્યુયોર્કના આવા એક ચોકમાં એક વેલેન્ટાઇન ડેનું ફૂલ લઈને ભાઈ જતો હતો, યંગ, એક્સિડન્ટ થયો. ત્યારે ત્યાં રહેલા ટ્રાફિક પોલીસે એને તાત્કાલિક લઈને નજીકની જ કોઈ હોસ્પિટલ પર પહોંચાડ્યો, પણ ત્યાં એને ડેડ ડિક્લેર કર્યો. હવે પિટિબલ વસ્તુ એ હતી કે એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે એને ખાલી નાકનું ફ્રેક્ચર થયું હતું. એનો અર્થ કે જો ત્યારે જે તે માણસે એને એટેન્ડ કર્યો, એને જો થોડી ખબર પડતી હોત તો એ માણસ બચી શકત. એમાં આજે આપણે આંકડાશાસ્ત્રની રીતે ક્યાં ઊભા છીએ એ પણ વાત તમને કરું. દરરોજના 2,15,000 માણસો અકસ્માતથી ખાલી મૃત્યુ પામે છે અને દર વર્ષે આ દર 15% વધે છે.
હજી એનું અર્થઘટન કરીને તમને કહું તો એમાંથી 70%, to be more precise 72.5% avoidable હોય છે, કે જે બચાવી શકાતા હોય છે. માત્ર તેને એટેન્ડ કરવા વાળા માણસ એના માટે બહુ સામાન્ય ટ્રેન થયેલા હોય તો. ધારો કે તમે અત્યારે 30 વર્ષની ઉંમરે આ વસ્તુ સમજો છો કે તમારે ત્યારે શું કરવું જોઈએ, તો તમે 50 વર્ષના પહોંચશો અને જાહેર જીવનમાં હશો તો મિનિમમ 2 માણસોની જિંદગી બચાવી શકશો. અને જો કુટુંબ સાથે તમે હશો તો મોટે ભાગે એમાંથી 60% ચાન્સીસ એ છે કે તમારા કુટુંબીઓની બચાવી શકશો. આ જોતા અત્યારે મને અને તમને સર્વને થશે કે જે વિષય પસંદ કર્યો છે લાયન્સ ઓફિસ બેરરે ને આ લોકોએ, એ કેટલો મહત્વનો છે. ખરેખર એના માટે એ લોકો અભિનંદનને લાયક છે. આજે જે ડોક્ટર ગઢવી સાહેબે આપણને સંપૂર્ણ માહિતી આપી એના અનુસંધાને કે દર્દી ભાનમાં હોય ત્યારે, જવાબ આપી શકતો હોય ત્યારે, કે હલતો ચલતો હોય ત્યારે, કે શ્વાસ લેતો હોય ત્યારે શું કરવું. હવેની વસ્તુ જે મારે તમને સમજાવવી છે કે દર્દી જેવી રીતે આ સ્ટેચ્યુ પડ્યું છે એવી જ રીતે પડ્યો હોય, તમે એને બોલાવો છો, જવાબ નથી આપતો, શ્વાસ લે છે કે નહીં તમે જોવા ટ્રાય કરો છો, શ્વાસ હલતો નથી, છાતી ઊંચી નીચી નથી થતી, એવા સમયે બચી શકે ખરું? તો એનો એકમાત્ર જવાબ છે હા. જો એને ગોલ્ડન અવર્સમાં, ગોલ્ડન ટાઈમમાં, શરૂઆતના સમયમાં એને બહારથી તમે પ્રેશર આપીને હૃદયને થોડું ધબકતું રાખી શકો તો ઓક્સિજન વધુ ને વધુ પ્રમાણમાં મગજ સુધી, કિડની સુધી, હાર્ટ સુધી પહોંચતો રહે અને હોસ્પિટલ પહોંચવાનો ટાઈમ મળે. જ્યારે આવું કંઈ દેખાય કે માણસ છે નિશ્ચેત પડ્યો છે, પોતે જવાબ આપી શકતો નથી કે એના શ્વાસોશ્વાસ બંધ હોય એવું લાગે છે, ત્યારે દર 1 મિનિટની અંદર તમારે 60 વખત એની છાતી દબાવવાની હોય છે. તમને બધાને જેને કોઈને પ્રેક્ટિસ કરવી હોય એને અહીંયા કરવા દેશું, તમને બતાવશું કેવી રીતે કરવાની હોય છે. અને પછી એક જ્યાર સુધીમાં તમે શરૂ કરો ત્યાં સુધીમાં એક હેલ્પની જ બોલાવી લેવાના હતા, કે 108ને બોલાવી લો કે કોઈ એક બીજા માણસને બોલાવો. એક જણા એ છે સતત એને ચેસ્ટ કમ્પ્રેશન આપીને સર્ક્યુલેશન ચાલુ રાખવાનો પ્રયત્ન કરો. આ બહુ સામાન્ય વસ્તુ છે, કોઈ પણ માણસ કરી શકે કે જે પોતે આ વાત સમજેલો હોય. કેટલું દબાવવાનું, શું શું દબાવવાનું એ તમારી જિજ્ઞાસાને અનુસંધાને અમે કહેશું. અને બીજું કશું ના સમજાય તો એ એક મિનિટમાં 60 વખત દબાવવાનું એવું તમે કન્સિડર કરો તો ચાલે. ત્યાં સુધીમાં જ્યાં સુધી આપણી પાસે 108 કે કોઈ ટ્રેન થયેલા ડોક્ટર્સ કે માણસ ના આવે ત્યાં સુધી એ કરવાનું હોય છે. અત્યાર સુધીમાં ઘણા બધાને એના માટે ટ્રેન કરેલા છે અને દર બે ત્રણ મહિને એકાદો કિસ્સો આપણી પાસે એવો આવે છે કે પમ્પિંગ કર્યા પછી હાર્ટ ચાલુ રહ્યું હોય અને એની જિંદગી બચી પણ હોય. એટલે જે એનજીઓ આના માટે કાર્યરત છે એ ખરેખર સરાહનીય વસ્તુ છે. હવે તમે, મને એવું લાગે છે કે ચાર પાંચ જણા અહીંયા આવશો તો તમને આ અમે બતાવીએ અને પછી તમારે પ્રેક્ટિસ કરવી હોય તો કરો, પછી બીજા પાંચ જણા આવે, બરાબર છે? ઓકે, પેલા પાંચ જણા કોઈ પણ આવી જાઓ.
બાપુની ગરિમા, સુદામાની ભક્તિ, સાંદીપની સ્થિત હરિમંદિરથી દીક્ષિત અને શિક્ષિત થયેલા આપણા સુરખાબી નગરમાં આજના સુંદર મજાના કાર્યક્રમમાં પ્રાથમિક વાતો આપણે કરવાની છે. મેડિકલના એક ડૉક્ટર તરીકે આ મારો અનુભવ રહ્યો છે કે ક્યાંય પણ એક્સિડન્ટ થાય, ક્યાંય પણ કોઈ નાની મોટી ઘટના બને, તો સૌથી પહેલાં જે વ્યક્તિ પહોંચી હોય એ પોલીસ કોન્સ્ટેબલ હોય, રિક્ષા ડ્રાઈવર હોય, એક સામાન્ય વ્યક્તિ હોય કે પાનના ગલાવાળો ભાઈ હોય, એ જે ઉપયોગ કરી શકે અને જે મદદ કરી શકે બીજા કોઈ ન કરી શકે. સૌથી મહત્વની વસ્તુ આ હોય છે. એમાં સૌથી અગત્યનો અંગ છે સીઆરપી, જેના વિશે મારા મિત્ર ડૉક્ટર કમલભાઈ આપને વાત કરશે. અત્રે ઉપસ્થિત સૌ પોલીસ ઓફિસરો, લાયન્સ ક્લબના સૌ મુરબ્બીઓ, લખનસિંહભાઈ, રેડક્રોસના પ્રેસિડેન્ટ, આપ સૌ. આપણે બહુ લાંબી વાતો નથી કરવી, ખાલી ટૂંકમાં જ કહેવું છે કે કોઈ જગ્યાએ કંઈ બનાવ બને, મેડિકલના બે બાબુ પ્રિન્સિપલ છે, ઇંગ્લિશમાં છે કે "Prevention is better than cure", એટલે કંઈ થતું અટકાવીએ તો સૌથી સારું કહેવાય, કંઈ બન્યા પછી આપણે એ માટે દોડી નકામું. અને બીજું, "What mind does not eye does not see", મગજ જાણતું ખબર ના પડે. આપણને થોડીક પ્રાથમિક ખબર હોય તો આપણે કામ કરી શકીએ. હવે ખરેખર આ સારવાર છે ને, પ્રાથમિક સારવાર એટલે શું, કોને કહેવી, ફર્સ્ટ એડ કોને કહેવી, એની સરસ વ્યાખ્યા છે કે આજુબાજુ રહેલી વસ્તુઓનો ઉપયોગ કરી હોસ્પિટલ પહોંચતા પહેલાં જે આપવામાં આવે એને પ્રાથમિક સારવાર કહેવાય. એ બાપુએ કીધું એમ, હાથ વગો હથિયાર. વ્યક્તિનો જીવ બચાવવા માટે, ઈજાઓ વધારો ન થાય એના માટે અને એની પીડામાં રાહત થાય એના માટે ઉપયોગી છે. આ કોણ આપી શકે? કોઈ પણ આપી શકે. એમાં કંઈ ભણતરની જરૂર નથી, એમાં કોઈ ડિગ્રીની જરૂર નથી. તમારું ખાલી દ્રષ્ટિ, તમારું વિઝન હોવું જોઈએ. અને એ ક્યાં આપી શકાય? ગમે તે જગ્યાએ, સ્થળ પર જ. હવે આ આપવા માટે આપણે છે ને ખરેખર તો બે ત્રણ ભાગ એના પાડી શકાય. એક સર્જિકલ ઇમરજન્સી કહેવાય અમારી ભાષામાં, જેમાં દાઝી જવું, એક્સિડન્ટ થવું, હથિયારથી લાગી જવું અથવા પડી જવું, ફ્રેક્ચર થઈ જવું વગેરે. બીજું છે મેડિકલ ઇમરજન્સી હોય, જેમાં હૃદય બંધ પડી જાય, ચક્કર આવી જાય, સ્ટ્રોક થઈ જાય, સાપ કરડી જાય અથવા આવી ઘટના બને. હવે આ બધી વસ્તુ છે એમાં તમે કોઈ પણ વ્યક્તિ મદદરૂપ થઈ શકો. એક તો પહેલાં તમારે ધ્યાન રાખવાનું તમારી જાતનું. ક્યાંય મદદરૂપ થતાં પહેલાં આપણે આપણી જાતને પહેલાં સંભાળવાની. બીજું, બહુ સામાન્ય નિયમો હોય, દાખલા તરીકે કોઈનો હાથ કપાણો, આમ હાથ રાખે એટલે ધોરિયા થતા હોય, તમે હાથ એને ઊંચો કરી દો ને, અડધું લોહી પડતું બંધ થઈ જાય. એનો હૃદયથી એનો હાથ અથવા એનો અંગ ઉપર જાય તો કપાયેલા ભાગમાંથી લોહી ખેંચી જવાની પ્રક્રિયા ત્રણ ગણી વધી જાય. આ બહુ સામાન્ય વસ્તુ છે. કોઈ દાઝી જાય તો પાણી નાખવાની ક્યાંય ભૂલ ન કરાય. એને ગરમ કપડાથી, કોઈ એવા કપડાથી વીંટી લેવાનું.
ઇલેક્ટ્રિક શોક લાગે તો તમારે પકડવાનું નહીં કે તમારી લાઈન થઈ જાય. કોઈ પણ લાકડાની વસ્તુ, પાટિયું, હાથમાં જે આવ્યું હોય ગમે તે વસ્તુ હાથમાં લઈ એનાથી સીધું પાડવાનું. કોઈ માણસને ફ્રેક્ચર થયું હોય એ અંગને બરાબર જાળવવાનું. હાથમાં હાથ આપણે ખબર હાથ ભાંગી ગયો છે કે પગ ભાંગી ગયો છે, તો એ અંગને એકદમ સિપતથી શાંતિ, નાના બાળકની જેમ નીચે કોઈ પણ એક મોટું પૂઠું કે લાકડું ગમે સપોર્ટ રાખી દેવાનો, ઉપર એને પાટો બાંધી દેવાનો. સરપ કરડ્યો હોય તો એ જે ભાગમાં, માનો કે અંગૂઠામાં સરપ કરડ્યો, તો એના તમે આગળના ભાગમાં એને એકદમ ટાઈટ બેન્ડેજ બાંધી દો. ટાઈટ, આ પાટો ટાઈટ બાંધી દેવાનો, જેટલું જોર કરી દેવાનો. અડધો કલાક સુધી કાંઈ ન થાય. સામાન્ય રીતે 20 મિનિટથી 35 મિનિટ સુધી તમે ગમે તેવું બેન્ડેજ ટાઈટ બાંધ્યું હોય તો એ વસ્તુ આગળ વધતી અટકી જાય. ઝેર હોય, ઝેર આગળ વસ્તુ અટકી જાય. એ રીતે ફ્રેક્ચર થયું હોય એ પગને તમે અથવા હાથને તમે કંઈ સ્પ્લિન્ટ, જેને અમે મેડિકલમાં સ્પ્લિન્ટ કહી, દેશી ભાષામાં આપણે સપોર્ટ કહી, પાટીઓ આવી જાય, પૂઠો આવી જાય, કાંઈ પણ વસ્તુ આવી જાય, એને હળવેથી રાખી અને રાખી દો. સૌથી અગત્યની વસ્તુ છે, વ્યક્તિને તમારે કહેવાનું કે તને કાંઈ નથી થયું તો હમણાં હાઈ ક્લાસ થઈ જાય. માનસિક જે આઘાત હોય ને એ બહુ વધારે હોય. સામાન્ય રીતે ઈજા કરતાં માનસિક રીતે ઘણા માણસો ઓલા થઈ ગયા હોય. તમે ખાલી કાનમાં કરીને બેટા કે દીકરી કે ભાઈ તને કાંઈ નથી થયું, કાંઈ ગભરાતો નહીં, આ તો સામાન્ય હમણાં બધું થઈ જશે. ત્રીજું, ટોળાને દૂર કરવાનું. સૌથી મોટી કરુણા આ છે, ડૉક્ટર તરીકે મેં જોયું છે કે લોકો ભેગા થઈ જાય, વિડીયો ઉતારવા માંડે, ફોટા પાડવા માંડે, ખબર છે ને કે કેવો આનંદનો પ્રસંગ હોય, એ બંધ કરાવવું જોઈએ. મહેરબાની કરીને ભલે કડવા થવું પડે કે ભાઈ આ વિડીયોની જગ્યા નથી તો બાજુ ઊભો રહે, એને જરૂર છે ઓક્સિજનની. તમે ટોળું વળીને ઉપર તમારું કાર્બન ડાયોક્સાઇડ જે શ્વાસ બહાર નીકળે એને નુકસાન કરે. જે વ્યક્તિને ઈજા થઈ છે એ વ્યક્તિ હોસ્પિટલ પહોંચે પહેલાં એને ફ્રેશ ઓક્સિજન મળવું જોઈએ. એટલે મહેરબાની કરીને ભલે કડવા થવું પડે, ભલે કોઈને કહેવું પડે કે ભાઈ તો બાજુમાં ઊભી જાય, ખોટી પત્તરખાંડમાં આ કોઈ શો નથી, આપણે કંઈ જોવા નથી આવ્યા, આપણે એને મદદ કરવાની છે. ત્રીજું, તરત જ આપણે એમ્બ્યુલન્સને, 101ને, જેને પણ અથવા કોઈ વાહન નીકળે કોઈ ના નહીં પાડે. હવે એક થોડો ભય હોય છે કે લઈ જાય તો શું થાય. મેં આ હોસ્પિટલમાં 30 વર્ષ કામ કર્યું છે, કોઈ લાવનારને ક્યાંય કોઈ નામે નથી પૂછતા, એવું હોતું નથી કાંઈ. પોલીસ પણ સહયોગ આપે છે, કોઈ પોલીસ આવી શું કરવા લઈ ગયો ભાઈ. એ ખોટો ભય હોય છે કે ભાઈ ઘણા કે ભાઈ આપણે ક્યાં આમાં પડવું, આ બબાલમાં ક્યાં જવું, વળી પોલીસ સ્ટેટમેન્ટ લેવા આવે, એવું કંઈ હોતું નથી. તમે હોસ્પિટલ પહોંચાડી દો, કોઈ પણ હોસ્પિટલ, સરકારી હોય કે પ્રાઇવેટ હોય, શક્ય હોય ત્યાં સુધી એવી હોસ્પિટલ હોય તમને ખબર હોય કે ભાઈ આ ફ્રેક્ચર છે તો હાડકાના ડૉક્ટર પાસે પહોંચાડી દેવાનું. માનવતાની દ્રષ્ટિએ કોઈ કોઈ ના નથી કહેતું. એટલે આ બે ત્રણ વસ્તુ એવી છે કે જે બધા કરી શકે. અને મોટો ખોટો ભય આપણને હોય ઘણીવાર કે આમાં આપણે ક્યાં પડવું, બબાલમાં ક્યાં પડવું, પોલીસ કેસ થઈ જાય, આપણને પૂછે, કદાચ પૂછે તો બીજું કાંઈ ના પૂછે કે ભાઈ તમે ક્યાંથી લેવા હતા, કે ભાઈ આ નર્સરીમાં ભાઈ લાગ્યું હું લે, વાત થઈ ગઈ પૂરી. તમને ઉલટાનું તમારું સન્માન કરશે. પોલીસ આપણો મિત્ર છે, ગભરાવાની જરૂર નથી. આ રીતે ફરી લાસ્ટ કે કોઈ વ્યક્તિને વાગ્યું હોય, હું આટલી વાત કરું, મને વાગ્યું તો મને પણ ગભરાટ થાય, હાય બાપા હું થશે, ઓહો આવી જાય, એ ભાઈ તને કાંઈ નથી, સામાન્ય છે, કાંઈ ઉપાધિ કરતો નહીં. અને એને જે લાગ્યું હોય એને જોવા ન દેવાય. પગ મારો કપાઈ ગયો હોય તો મારે તમારે મને મારે મોઢામાં રૂમાલ રાખી ગમે કરી હું એ ન જોઉં, ધ્યાન રાખું. એટલે શું થાય કે મારા મનમાં જે માનસિક આઘાત થતો હોય એનાથી બચી જાય. સૌથી અગત્યની વસ્તુ આમાં જે છે એને કહેવાય સીઆરપી, એટલે કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન, સીપીઆર. સીપીઆરના આપણા નિષ્ણાત ડૉક્ટર કમલભાઈ મહેતા સાહેબ છે, આપણા સિનિયર એનેસ્થેટિસ્ટ છે અને ક્રિટિકલ કેર પણ ચલાવે છે. એણે આવા ઘણા કેસોને સાજા કર્યા છે. હમણાં સાહેબને વાત કરતો હતો કે સાહેબ, આ એક હમણાંનો સર્વે છે કે 20% લોકોની જિંદગી બચી શકે, 20%, 100માંથી 20 જણાની, જો એને પ્રાથમિક સાદી સારવાર મળે તો. મેં કીધું એવા મુદ્દા છે, સામાન્ય મુદ્દા છે, સાવ ઘરગથ્થુ વાત છે, કંઈ અઘરું નથી. ખાલી આપણા મનમાં એને ક્લિયર વાત હોવી જોઈએ. અને બીજું આ અગત્યની છે, ટોળા છે લખનસિંહભાઈ, સૌથી કરુણા છે. ખબર નહીં લોકોને એવી ફેશન છે ને, બધે ટોળું વળી જાય ને, હા હું થયું ભાઈ, કોણ હતો, ક્યાં હતો, લાવો આમ તે ફલાણું ઢીકણું. એટલે ભાઈ એ આને મા બિચારા આને સારવાર કરો ને, જે હોય તે એ માણસ છે, કાલ તમે હોઈ શકો છો. અને એ વ્યક્તિને તમે ખાલી એટલું કહો ભાઈ તને કાંઈ નથી બેટા, ગભરાતો નહીં, કાંઈ ચિંતા જેવું નથી, હમણાં હોસ્પિટલ પહોંચી ગયા, રેડી થઈ ગયું. અને હોસ્પિટલમાં લઈ જવામાં તમે એની સાથે જશો અથવા મૂકવા જશો, તમારો કોઈ વાળ વાંકો નહીં કરે. તમને કંઈ થાય તો અમે જવાબદારી લઈએ. એક ખોટી ગભરામણ હોય લોકોને કે આપણે ક્યાંમાં પડવું, આ બાબામાં ક્યાં જવું. પોલીસ ક્યારેક એટલું પૂછે, ભાઈ હું લઈને ગયો, મને પૂછે.
મળે કઈ કન્ફ્યુઝન હોય તો સાહેબને પ્રશ્ન પૂછી લેવાનો કે આ સાહેબે વાત કરી એમ કે છાતીમાં દુખતું હોય તો આ પ્રયોગ નથી કરવાનો, બરાબર? જ્યારે બેભાન થઈ ગયો હોય, પછી માનો નાકમાં બ્લડિંગ કે કાનમાં બ્લડિંગ થતું હોય તો નથી રોકવાનું છે, બરાબર ને? હા, એ તો રોકવાનું નહીં, પણ હાથમાં કે પગમાં ઈજા થતા હોય, ત્યાં બ્લડિંગ થતું હોય તો તમે જોઈને પાટો બાંધીને રોકી શકો છો, બરાબર? પણ આંતરિક ઈજા એને હોય અને નાકમાંથી કે કાનમાંથી બ્લડ નીકળતું હોય, બ્લડિંગ થતું હોય તો એને નથી રોકવાનું, બરાબર? એ કોશિશ નહીં કરવાની એને. અને બીજી સરકારની એક રાષ્ટ્ર આપણે ભારત સરકારની યોજના છે, ગુડ સમરિટન યોજના, તમને ખ્યાલ નહીં હોય કદાચ. 2019માં ડિક્લેર કરી છે સરકારે. તમે કોઈ પણ ઈજાગ્રસ્ત હોય, ઘાયલ વ્યક્તિ હોય રોડ ઉપર, એને તમે સાહેબે વાત કરી એમ ગોલ્ડન અવર એટલે અકસ્માત થયા ત્યાંથી પ્રથમ કલાકની અંદર તમે હોસ્પિટલે સારવારથી પહોંચાડો તો સરકાર તરફથી તમને 5000 રૂપિયા ઇનામ મળશે, બરોબર? બે અને ત્રણ વ્યક્તિ, માનો ઘણી વાર મોટું એક્સિડન્ટ હોય અને ત્રણ વ્યક્તિ તમે હોય બચાવવા વાળા અને ત્રણ વ્યક્તિનો જીવ બચાવો તો ત્રણેયને 5-5 હજાર રૂપિયા. અને એ તમારે એમાં કોઈ પછી સાહેબે વાત કરી એમ કોઈ પોલીસ તમને કેસ, પોલીસ કેસની કે એવો કોઈ ડર રાખવાની જરૂર નથી. ખાલી તમે 108ને પહોંચાડી દેવો ને 108ને કોલ કરી અથવા તો કોઈ પ્રાઇવેટ ખાનગી વાહનમાં પહોંચાડે તો આ તમને ઇનામ મળવા પાત્ર છે. એની અંદર તમારે પાંચ પ્રકારની, એક તો એને કોઈ માથામાં ગંભીર ઈજા હોય, ત્યાં પહોંચાડ્યા પછી 3 દિવસ હોસ્પિટલમાં દાખલ રહે, અથવા કરોડરજ્જુનું ઓપરેશન હોય, મગજની ઈજા હોય, બ્રેન ઇન્જરી, હા, અને છેલ્લે પહોંચાડ્યા પછી, તમે પહોંચાડ્યા પછી એનું મૃત્યુ થાય તો પણ આવા પાંચ કિસ્સામાં તમને આ યોજના મુજબ રકમ ઇનામની મળવા પાત્ર છે, રોકડ પુરસ્કાર છે. એનું મેં તમારે બીજી વિશેષ જોવું હોય અંદર વધારે ડીપમાં તો જૂના ફુવારા સર્કલ છે ને, ત્યાં મોટું 20 બાય 10નું મેં ત્યાં હોર્ડિંગ્સ લગાડેલ છે, બરોબર? એમાં બધી સૂચનાઓ છે.
આ એમાં નિયમો છે, કેવા પાત્ર છે. અને આ એક વર્ષની અંદર આ યોજનાનો લાભ, આ રકમ જે તમને ઇનામ મળવા પાત્ર છે એ તમે એક વર્ષની અંદર 5 વખત લાભ લઈ શકો. ખાલી તમે 108 ને બોલાવી અને થાને પહોંચાડી દો ને પછી ત્યાં તમે ભેગા જાઓ અને તમારું નામ લખાઈ દેવાનું, પોલીસને બે ફોર્મ છે, સીધા ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં જ રોડ સેફ્ટી કમિશનર ઓફિસ તરફથી સીધા તમારા એકાઉન્ટમાં જમા થશે. એટલે આ બધાને તમે તમારા વતી જે રિક્ષા ચાલકો છે, બીજા ડ્રાઈવરો છે, હોટલ ઉપર જે હોય, હોટલ ધાબા પર, એમના મેસેજ પહોંચાડજો કે સરકારશ્રીની આવી યોજના છે. અને પોલીસ કેસ, તમને પોલીસ પૂછપરછ જ નહીં કરે કોણે આથી, એમાં પણ એ હોતે જોગવાઈ છે, તમને ખોટી રીતે કોઈ હેરાનગતિ નહીં થાય, બિંદાસ તમે આ સેવા આપી શકો. સાહેબે એમ વાત કરી, અત્યારે આ શૂટિંગનો બહુ બીજા સેવા કરતા હું થયું ના તે શૂટિંગ ન કરવું જોઈએ. ખરેખર હેલ્પ કરવાવાળા 25-50 જણા હોય એમાંથી 3 જણા જ મદદ કરતા હોય છે, બાકી તો બધા એ શૂટિંગ વિડીયો ઉતારતા હોય આ તે. અને આપણે જતા હોય ગમે ત્યારે રોડ ઉપર, એટલે આપણે એને એક્સિડન્ટ થયું તો ખરેખર એને પહોંચાડવો જોઈએ. ત્યારે આપણે એમ કે ના ના એ ભલે ને થયું એક્સિડન્ટ, આપણે એની રીતે ને આપણે આપણી રીતે. ત્યારે જ્યારે આપણો વારો આવે ને ત્યારે ઈશ્વર ભગવાન એવી વ્યક્તિને ત્યાંથી પસાર કરાવે એ કે જવા દો ને, એ તો પડ્યો છે, જવા દો. એટલે આપણે કોઈને હેલ્પ કરશું તો બીજા આપણને મદદ કરશે, બરાબર? અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કોઈને કઈ પ્રશ્ન પૂછવો તો પૂછી શકો છો.
તો હવે અઘેરા સાહેબને વિનંતી કરીશ, આપનું માર્ગદર્શન. હા, લાખણ સાહેબ, એનો વારો પણ આવશે. ના ના, આપ બે શબ્દો. અઘેરા સાહેબ બે શબ્દો બોલે છે. એક બાઇક બોલ, એક નો બોલ.
આજરોજ બહુ સરસ લાયન્સ ક્લબ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું કે આકસ્મિક સમયે લોકોને કેવી રીતે પ્રાથમિક સારવાર આપવી, એ અનુસંધાને આપણે બધા અહીંયા ઉપસ્થિત થયેલા હતા. તો અહીંયા ઉપસ્થિત લાયન્સ ક્લબના તમામ મેમ્બરશ્રીઓ, નિધિબેન, લાખણશીભાઈ તેમજ બંને ડૉક્ટર સાહેબો, મારી સાથેના પીએસઆઈ શ્રી ચૌહાણ સાહેબ, તો આપણે બંને ડૉક્ટર સાહેબોએ ખૂબ સરસ તમને લોકોને સરળ ભાષામાં સમજાવ્યું છે કે આકસ્મિક રીતે અચાનક કોઈ વ્યક્તિ એક્સિડન્ટ થાય કે કંઈ રસ્તામાં એટેક જેવું થઈ અને બેહોશ થઈ જાય તો કઈ રીતે એને આપણે ઉપયોગી થઈ શકીએ, મદદરૂપ થઈ શકીએ. તો ખાસ વિશેષ તો હું અત્યારે તો ચૌહાણ સાહેબે પણ ઘણું કીધું છે અને બંને ડૉક્ટર સાહેબે બહુ સરસ તમને બધાને સમજાવ્યા છે. એટલે વિશેષ અત્યારે હું કંઈ ખાસ કહેતી નથી, પણ એટલી બધાને વિનંતી કરું છું કે ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિને આકસ્મિક સમયે કોઈ પણ કુદરતી બનાવ ઘટના બને, એક્સિડન્ટનો ભોગ બને કે કોઈ પણ સંજોગો એવા બને કે અચાનક કોઈ માણસ જતો હોય ને એમને કંઈ થઈ જાય, તો અહીંયા અત્યારે વધારે પડતા રિક્ષા ડ્રાઈવરો જ દેખાય છે. તો આમ પબ્લિક જનતાની વચ્ચે રહે, તમે લોકો બધા વધારે ટાઈમ આપો છો, તો એ વ્યક્તિને તમે તાત્કાલિક ધોરણે દોડીને મદદ કરો એવી અમારા તરફથી બધાને અપીલ છે કે એવું ના વિચારો કે મારો ટાઈમ બગડશે અથવા કંઈ પોલીસ કેસ થશે તો મારે શું નિવેદનવાળી ધક્કા ખાવા પડશે, કોર્ટમાં જવું પડશે, એવું ના વિચારો. તમારી પ્રથમ નૈતિક ફરજ છે, માનવતાનું એક ઉત્તમ કામ છે આપણા માટે. તો તમે બધાને નમ્ર વિનંતી છે, અત્યારે ડૉક્ટર સાહેબ દ્વારા જે કંઈ અત્યારે અહીંયા તમને ચર્ચા કરેલી છે, જે નોલેજ આપ્યું છે, એ તમે બીજા લોકોને પણ આવું બધું ધ્યાન દોરજો અને આ બાબતે બધાને ઉપયોગી થાજો. અને આજરોજ જે આ કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલો છે, બહુ સરસ સુંદર મજાનું આયોજન કરેલું છે, જે આપણે લાયન્સ ક્લબવાળા તમામ મેમ્બરશ્રીઓ, નિધિબેન, હવે બધાના નામ નથી લેતી પણ તમામ બધાનો ખૂબ ખૂબ આભાર. આપણે લખણસિંહભાઈ આવ્યા છે અને બંને ડૉક્ટર સાહેબો પોતાનો અમૂલ્ય સમય આપણે બધાને વચ્ચે ફાળવી અને ખૂબ સરસ નોલેજ આપ્યું છે, એ બદલ હું તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you so much. જય હિન્દ.
હવે આજે 15મી જાન્યુઆરીથી 14મી ફેબ્રુઆરી સુધી આવતીકાલે આ જે ટ્રાફિક મહિનો જે ચાલતો.